વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ સાથે પીએમઓના મુખ્ય સચિવની ઓળખ આપી અજાણ્યા ભેજાબાજ દ્વારા છેતરપિંડી કરવાનો પ્રયાસ કરાયો હતો. જે અંગે પૂર્વ પ્રમુખે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
15 તારીખે સાંજે 6 વાગે, 6, 6:30 વચ્ચે મને ફોન આવ્યો પીએમઓમાંથી, ઉપર કેન્દ્ર સરકાર લખેલું હતું અને એમાં પીકે મિશ્રા હું બોલું છું બેન, અને સાહેબ ખાસ અંગત મદદનીશ છું. એટલે મેં એમને કહ્યું કે સાહેબ, તમારે કોંગ્રેચ્યુલેશન, તમને એમ કે અત્યારે તમારી સાહેબના ત્યાં તમે છો, અભિનંદન. પછી એમણે મને કહ્યું કે સાહેબને તમારા પર બહુ લાગણી છે અને એમને કંઈક 100 કાર્યકર્તાઓ, જે સિનિયર કાર્યકર્તાઓ છે, એમને એમ કે ગિફ્ટ કરવી છે, એમ કરીને મને ફોન આગળ એમણે ચાલુ રાખ્યો. પછી મેં કહ્યું કે સાહેબ, શું ગિફ્ટ આપવાના છે? એટલે હું તમને ફોન કરું છું. પછી થોડી વાર થઈ એટલે ફરી પાછો ફોન આવ્યો કે તમને ગિફ્ટ 5 કરોડનો બંગલો અને 100 એકર જમીનની અંદર આ બંગલા બનાવ્યા છે અને વસુંધરા રાજે આ બંગલાની સ્કીમ પોતે તૈયાર કરી છે અને આ આખો મેપ છે અમે બહારના દેશમાં તૈયાર કરાવવાના છે, પણ તમે એમાં સિલેક્ટ થયેલા છો. તો મેં કીધું મને બનાસકાંઠામાંથી કોઈ બીજાને કોઈ કે ના કોઈ અને કોઈને કહેતા નહીં, કોઈને પણ તમે કહેતા નહીં, આ વાત કરવાની નથી તમારે કોઈને. એ સારું. અને તમે એમ કે તમારું રજિસ્ટ્રેશન કરાવવા માટે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ આપી દેજો. એટલે મને કે તમે આ જે વોટ્સએપ છે હું તમને કરું છું, આ જ નંબર છે? મેં કીધું હા. તો કે એના પર હું તમને બધું મેપને બધું મોકલું છું અને તમે મને તમારું આધાર કાર્ડ ને પાન કાર્ડ ફોરવર્ડ કરી દેજો. એટલે મને તો ડાઉટ હતો જ. પછી મેં એ વાતને એને પહેલાં બ્લોક કરી નાખ્યો અને પછી એના પછી કાલે 2 દિવસ પહેલાં મારી પર અમદાવાદથી ફોન આવ્યો ક્રાઇમમાંથી કે બેન, તમારા ઉપર આ ફોન આવેલો છે આ નંબરનો, જુઓ ને જરા, 14-15 તારીખ વચ્ચે. મેં કીધું હા, મારે 15 તારીખે 2 ફોન આવેલા છે. તો કે તમને શું કહ્યું? તો મેં આ બધી હકીકત એમને વાત કરી અને મેં એમને કહ્યું કે ભાઈ, આ અને પબ્લિક થવી જોઈએ અને બીજું તો કે તમે એની ફરિયાદ આપી શકશો? મેં હું અત્યારે જ જઈને આપી આવું તમે કહેતા હોય તો. અને મારા લાખો કરોડો કાર્યકર્તા છે આપણા ભાજપના, એ ભાજપના કાર્યકર્તાઓ ફરી પાછા કે લૂંટાય નહીં. હું સમજી ગઈ છું, મને ખબર છે કે આ એને ફ્રોડ કરે છે, પણ બીજા કાર્યકર્તાઓ પાસે 5-10 લાખ રૂપિયા આ ગેંગ પડાઈ લેશે અને એ ચિંતાના આધારે હું ફરી પાછી ક્રાઇમમાં જઈ અને આ ફરિયાદ આપી આવી. અને હું એ ક્રાઇમને પણ કહું છું કે તાત્કાલિક આવા લોકોને જાહેર કરી અને જેલ ભેગા કરવા જોઈએ. વડાપ્રધાન સાહેબને બદનામ કરવા માટેના આ કાવતરા થઈ રહ્યા છે અને આ કાવતરાના ભાગરૂપે મારી પર આ ફોન હતો. એટલે વહેલામાં વહેલી તકે આવા લોકો પકડાય એવી હું અપેક્ષા રાખું છું.